ભારત સરકારની આયુષ મિનિસ્ટ્રીના સેક્રેટરી અને પદ્મશ્રી ડોક્ટર રાજેશ કોટેચાએ રેલવે સ્ટેશન પાસે આવેલ 100 વર્ષ જૂની આયુર્વેદિક હોસ્પિટલની મુલાકાત લીધી હતી. surat પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ યોગોત્સવમાં હાજરી આપતા આવેલ આયુષ્માન મિનિસ્ટરના સેક્રેટરી અને પદ્મશ્રી ડોક્ટર રાકેશ કોટેચાએ સુરતના રેલવે સ્ટેશન પાસે આવેલ 100 વર્ષ જૂની શ્રી ઓહિર નાઝર આયુર્વેદિક કોલેજ તથા શ્રી સ્વામી આત્માનંદા સરસ્વતી આયુર્વેદિક હોસ્પિટલ સુરતની મુલાકાત લીધી હતી અને મીડિયા સાથે સુરતમાં આયુષ્માન હોટલને લઈ વાત કરી હતી. સુરતની જૂની સિવિલ હોસ્પિટલ ખાતે આયુષ હોસ્પિટલ પર તૈયારી થઈ રહી છે, જેને વહેલી તકે ખુલ્લી મૂકવામાં આવશે.
આજે હું અહીં સુરતમાં યોગ મહોત્સવના કાર્યક્રમ માટે આવેલો. ભારત સરકારના આયુષ મંત્રાલય અને gujarat યોગ બોર્ડનો આજે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં 50 days countdown of International Yoga Day નો કાર્યક્રમ હતો. સવારે 7,500થી વધારે લોકો ત્યાં પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલા અને હું surat આવ્યો એટલે મેં મોકો લીધો કે હું અહીંયા ઓએચ નાઝર આયુર્વેદ મહાવિદ્યાલય જે 100 વર્ષ જૂનું છે ત્યાં હું અહીં વિઝિટ માટે આવ્યો અને બધા ટ્રસ્ટી મંડળના લોકો, એના કેમ્પસ ડાયરેક્ટર, પ્રિન્સિપાલ બધા લોકો છે. આ કોલેજ હું પોતાનું એક બહુ મોટું રેપ્યુટેશન છે. હું gujarat આયુર્વેદ યુનિવર્સિટીનો કુલપતિ હતો 2013થી 16 સુધીમાં. ત્યારે પણ અહીંયા આવવાનો મને ખૂબ મોકો મળ્યો, સદભાગ્ય થયું. અને હવે આ જે અહીંયા 100 છાત્રોની સુવિધા છે અને બધું અપગ્રેડેડ ફેસિલિટી છે એ જોઈને મને ખૂબ સારું લાગ્યું. ખૂબ સરસ હોસ્પિટલ છે, ખૂબ પેશન્ટ છે અને ખૂબ સારા પેશન્ટને ખૂબ ફાયદો થાય છે અને જે આનું રેપ્યુટેશન છે એ રેપ્યુટેશનને હજી આગળ લઈ જવાનું કાર્ય થઈ રહ્યું છે એવું મને દેખાયું. અને એના માટે હું ઓએચ નાઝર કોલેજના બધા ટ્રસ્ટી મંડળ, એના કેમ્પસ ડાયરેક્ટર, પ્રિન્સિપાલ બધાને મારા તરફથી હું વધાવું છું. અને ખાસ કરીને સ્વામી આત્માનંદ સરસ્વતીજીના સન્માનમાં જે એમને સ્થાપિત કરેલું આ આખું પરિસર છે અને એમને જે સંકલ્પના કરેલી 100 વર્ષ પહેલાં એ બરાબર એ સંકલ્પનાની દિશામાં કાર્ય થઈ રહ્યું છે. એક પ્રકારે સ્વામીજીને પણ આપણે આપણા બધા તરફથી એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે સરસ કામ થાય છે એનું હું નોંધ લઉં છું.
સુરતને આયુષ હોસ્પિટલ ક્યારે મળશે?
સુરતમાં આપણે surat સ્વચ્છ શહેર છે, દેશનું એક નંબરનું સ્વચ્છ શહેર, એટલે એના માટે મારા તરફથી સુરતવાસીઓને વધામણા. આજે મેં સવારે કહ્યું કે યોગમાં પણ surat હવે ખૂબ આગળ વધ્યું છે. યોગમાં 1 જાન્યુઆરી આપણે સુરતે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો અને આજે પણ જે ઉત્સાહ હતો મેં કહ્યું સુરતવાસીઓને કે હવે surat યોગ શહેર પણ બનવા જઈ રહ્યું છે. એવી રીતે સુરતમાં આપણે એક 50 બેડની હોસ્પિટલ ભારત સરકારના નેશનલ આયુષ મિશન દ્વારા સ્વીકૃત થઈ છે અને એનું કન્સ્ટ્રક્શન પૂરું થઈ ગયું છે. હવે આગલા આ ચૂંટણી પછી તરત જ ગમે ત્યારે 3થી 4 મહિનામાં એનું ઉદ્ઘાટન થશે. એટલે સુરતને એક સરકારી ક્ષેત્રમાં એક 50 બેડની હોસ્પિટલ આયુર્વેદની એ આપણે સુરતમાં મળવાની છે. હું આપને માહિતી આપું, આપના માધ્યમથી હું કહેવા માગીશ કે સુરતમાં આયુષના ડિસ્પેન્સરી અને ક્લિનિક મળીને લગભગ 40 જેટલા સુરતની અંદર, સુરત જિલ્લામાં છે, એમાં શહેરમાં જ 4 છે. અને આજે મને મારી સાથે જિલ્લા આયુર્વેદ અધિકારી આજે એમની સાથે વાત કરતો હતો તો મને માહિતી પડી કે ત્યાં એવરેજ ફૂટફોલ છે નાના ગામમાં પણ 40-50થી ઓછા નથી અને શહેરમાં 75-80 નાના નાના કેન્દ્રમાં ફૂટફોલ છે. અને મને એ જાણીને હજી આનંદ થયો કે મેં મારી કેરિયર 1991માં મેડિકલ ઓફિસર તરીકે શરૂ કરેલી gujarat સરકારમાં. ત્યારે એ સમયે આખા વર્ષનું બજેટ દવાનું 5,000 રૂપિયા હતું અને હવે 2 લાખ રૂપિયા છે, એ પણ ઓછું પડે છે. એટલે હવે આયુષ મંત્રાલયના નેશનલ આયુષ મિશન અને gujarat સરકાર મળીને એ બજેટ પણ વધારવાની આપણે પ્લાનિંગમાં છીએ. એટલે 2 લાખ પણ ઓછું પડે છે, કેમ કે પેશન્ટ એટલા બધા છે. એનું પણ કાર્ય ચાલી રહ્યું છે.
કોરોના પછી આયુર્વેદનું મહત્વ વધ્યું એવું લાગે છે?
કોરોના પછી, કોરોનામાં આપણે બધાને ખબર છે કે આપણે આયુષ વિધાઓ, આયુર્વેદ, યોગ અને બાકી બધી આયુષ વિધાઓએ કેટલું બધું કોન્ટ્રીબ્યુશન કર્યું છે. એ બધું જ એવિડન્સ બેઝડ હતું. એમાં ઘણા બધા શોધ થયા. એને કારણે નેશનલ ક્લિનિકલ મેનેજમેન્ટ પ્રોટોકોલ કોરોનાનો જે હતો એની અંદર આપણું આયુર્વેદ અને યોગનું અને સિદ્ધ ચિકિત્સાનો સમાવેશ થયો અને એને કારણે દેશ આખામાં લોકોએ એનો ઉપયોગ પણ કર્યો. અમે એક સ્ટડી કરેલો તો 90% ભારતીયોએ કોરોનાના સમયમાં આયુર્વેદ અને આયુષની વિધાઓનો પ્રયોગ કરેલો, 90%. અને એ સેમ્પલ સાઇઝ 1% ઓફ our population અમે ટચ કરેલા, એટલે બહુ ઓથેન્ટિક પબ્લિકેશન પણ થયું. અને જે તમે કહ્યું એનું એક બીજું પ્રમાણ આપું છું કે 2014માં આખા સેક્ટરની સાઇઝ હતી ખાલી 21,000 કરોડ અને હમણાં આપણે 2020માં એક સ્ટડી કરાવેલો, એના એ વખતે એ 18 બિલિયન ડોલર, લગભગ 1,30,000 કરોડ રૂપિયાનું સાઇઝ થઈ ગયેલી. હવે 1,60,000 કરોડની સાઇઝ છે. એટલે 20,000 કરોડમાંથી 1,60,000 કરોડ, એટલે 8 ગણી વૃદ્ધિ 10 વર્ષમાં થઈ છે. એટલે that is the kind of evidence કે લોકોમાં કેટલી જાગૃતિ છે. અહીંયા હું અહીં ઊભો છું આ કોલેજમાં, મને બતાવો, મેં જોયું પણ ખરું કે પેશન્ટથી ઉભરાયેલી છે. લગભગ રોજ 250-300 પેશન્ટ આવે છે. અને કોઈ પણ આયુર્વેદના કોઈ પણ હોસ્પિટલમાં જાઓ ગુજરાતમાં ભારત સરકારનું રાષ્ટ્રીય મહત્વનું સંસ્થાન જામનગરમાં છે, ત્યાં પણ રોજના 1500થી 2000 પેશન્ટ હોય છે. દિલ્હીમાં અમારી પાસે ઓલ india ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદ છે, ત્યાં રોજના 2500 પેશન્ટ આવે છે. એટલે નંબર ઓફ પેશન્ટ્સ નો ખાલી ક્રાઇટેરિયા નથી, પણ ક્વોલિટી ડિલિવરી, લોકોની અંદર ડિમાન્ડ, લોકોની અંદર શ્રદ્ધા, એક્સપોર્ટ પોટેન્શિયલ વધ્યું છે. હવે અશ્વગંધા છે આપણું, અશ્વગંધા આપણા દેશની જડીબુટી છે, આપણે ઓળખીએ છીએ. Ashwagandha now is number 1 supplement being sold in US, અમેરિકામાં સૌથી નંબર 1નું છે. અને એવી રીતે યોગમાં આપણે આખી દુનિયામાં આપણે ફેલાયા છીએ. અને પ્રધાનમંત્રીજીના ઇનિશિએશનથી જે યુએનએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂને આપ્યો, 10 વર્ષ થશે આ વર્ષે. તો આપણે ગયા વર્ષના યોગ દિવસના કાર્યક્રમમાં 23.5 કરોડ લોકોએ પાર્ટિસિપેટ કરેલું. આ વર્ષે આપણે એને 30 કરોડ સુધી લઈ જવાનું આપણે સંકલ્પના છે અને એના ભાગરૂપે જ આજે હું surat આવેલો છું. ધન્યવાદ.
આયુષ મિનિસ્ટ્રીના સેક્રેટરી અને પદ્મશ્રી ડોક્ટર રાજેશ કોટેચાએ કહ્યું હતું કે આયુર્વેદિક તરફ લોકો વળી રહ્યા છે. શહેરો અને ગામડાઓમાં પણ આયુર્વેદને લોકો અપનાવી રહ્યા છે, તે ખૂબ જ સારી વાત છે. આ પ્રસંગે નાનુભાઈ કપોપરા, જીવરાજ ધારુકાવાળા અને ડોક્ટર શૈલેષ ચોવટિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.